નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના સંતરામપુરથી ઉખરેલી તરફ જતા માર્ગ પર એક બાઇકમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. સંતરામપુરમાં નવીન બનેલા પ્રવેશ ગેટ પાસે બાઇકમાં આગ લાગતા bike ચાલક સમય સૂચકતા વાપરીને તરત જ બાઇકથી દૂર જતો રહ્યો હતો. થોડી વારમાં bike ભડભડ સળગવાનું શરૂ થયું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ઘટનાની જાણ થતાં આસપાસના લોકોના ટોળા એકઠા થયા હતા અને આગને બુઝાવવાનો પ્રયાસ શરૂ કર્યો હતો, પરંતુ આગ પર કાબૂ મેળવાયો ત્યાં સુધીમાં bike બળી ગયું હતું.
ફાટે દીપા.
એવું ઝઘડો છે.